હું આવશે રાહુલ?
બારિશ.
બારિશ આવી ગઈ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો અમે જઈએ છીએ બહાર. તો રાહુલનું કહેવું એવું છે કે બારીને બાયણાને એવું બધું બંધ કરી દો, કારણ કે 2:15 થઈ ગયા છે. કા રાહુલ?
હા.
હા હા. તો રાહુલ એકટાણું કરી લીધું છે, મનીષાને ટિફિન દઈ આવ્યો છે. નહીં મનીષા?
શું કે છે?
તો કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે કે આપણે છે ને રાહુલ ઘરે આવ્યો છે તો એને પાછું જવાનું છે, તો અમને બેને લેતો જશે.
હમ.
નહીં, અમે એને લેતા જઈશું એમ, અમારી ગાડીમાં અમે એને લિફ્ટ આપશું, કારણ કે આ કાલે રાહુલ છે ને પડ્યો ને તો થોડુંક એને વાગ્યું છે,
શું? થોડું.
છોલી નાખ્યો છે પગ. તો આજે મેં કીધું તું 2 દિવસ ગાડી હાંકવાનું રહેવા દે એમ. તો આજે એને જ્યાં જવું છે ને એને અમે છોડી દઈશું, પછી વળતા એ રિક્ષામાં આવીશ ને રાહુલ તું?
હમ.
હે,
આ અઠવાડિયામાં બે વાર ગાડી પડી.
એને શ્રાવણ મહિનામાં 2 વખત ગાડી એને પછાડી છે, એમાં એને મહાદેવનો આભાર માનવો જોઈએ કે તને વાગ્યું નથી એક ફેરી એમ.
વાગ્યું પણ થોડું થોડું ક્રેચ પડ્યા. એક પેલી ફેર આ પગે વાગ્યું, બીજી ફેર અહીંયા વાગ્યું.
હા, તો હું
થઈ ગયું ને મેચિંગ.
મેચિંગ, મારે કપડા મેચિંગ કરો.
બે એક બે પગ થઈ ગયા.
સાચી વાત છે.
હાલો તો ગાઈઝ, અમારે એમાં એવું છે કે મનીષા વનિતાને શગુનમાં શૂટ કરવાનું છે, તો એના માટે જાય છે અને સ્વરૂપનો બર્થડે આવે છે ને તો એક જોડી કપડાં લેવા છે મારે, તો હું એટલે જાઉં છું. તો અમે બે જઈએ છીએ, તો અમારે બેનું પોતપોતાનું અલગ અલગ કામ છે, તો બેનું કામ બતાવી દે. અને આજે રાહુલ જો શૂટમાં અમારી સાથે આવે છે. Good night. વનિતાબેન જો શૂટ કરીને બેસી ગયા છે, શૂટ કરીને એમના શૂટ માટે, પણ એને બરોબર જો આજે તે કંઈક કરડી ગયું છે, લાલ થઈ ગયું છે.
મારું દેખાય છે અહીંયા? અહીંયા મારું દેખાય છે? મેં પાવડર ચોપડી.
પછી એની પર એને પાવડર ચોપડાયો છે એટલે થોડુંક દેખાય નહીં, કારણ કે બહુ ગોરી રહે ને એટલે તરત લાલ લાલ થઈ જાય બધું.
દેખાઈ જાય. રેડ રેડ.
એટલે તો શૂટ કરીને શૂટ કરવા માટે તૈયાર છે એમ ને. આઉટફિટ
તારે ખાતી તું તારે મને.
ખાટી ઉતારવાની હોય ને તો ગાઈસ જો આપણે ફરાળી કચોરી બનાવી નાખી છે. આપણે બજારમાંથી ને માર્કેટમાંથી શાકભાજી લઈને સ્વરૂપના કપડાને એવું લઈને આવી ગયા છીએ. જમવાનું બનાવી નાખ્યું છે. 9:30 થઈ ગયા છે. મનીષા અને રાહુલે ફરાળ કરી લીધું છે અને અમારો છેલ્લે વારો આવ્યો છે, કારણ કે અમે ઘરે હતા ને તો અમે બનાવતા હતા, તો એ લોકો આવીને તરત મેં તમે બે જાઓ પહેલાં એમ, તો એ લોકોને આપણે પહેલાં બેહાડી દીધા છે.
અમારું
કેવી બની કચોરી?
હા, તો ચાલે.
કેટલી બધી બનાવી હતી.
મસ્ત
રાહુલ અને મનીષાને બહુ ભાવી હતી, એ લોકો કેટલી ખાઈ ગયા. અમારે જો એક ઘાણ છેલ્લો છે એ મનીષા તળે છે અને સ્વરૂપના કપડાને એવું મસ્ત બની છે ને.
મસ્ત બે આવી ગયું.
ચાલો ખાઈ લેવી, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો ગાઈસ, જો તમે બેસુરા લોકોને
દિલ દે જા દે જા હમકો તું ગાલી, હમ તેરે દીવાને હૈ.
આલે પછી દેશો ગાડું તમને.
હમ આશિક લૂટ જાને હે.
હું કેવું બોલે ખબર છે? દિલ સબકે તૂટ જાણે. ચાલ ચાલ હવે.
ચાલો, આજે આપણે લેટ થાય છે.
ચાલો. હા, બહુ.
આજ અમે ગાઈસ 10 વાગી ગયા છે ઘરે ઘરેથી, અમારે 9 વાગ્યાનો ટાઈમ છે.
આ લે, અરે પગ પડી છે.
OMG, 10 વાગી ગયા છે તો બોલવાનું જાજુ થતું જ નથી. જલ્દી જાઓ અને ગાડી વાળા પાસે જાઓ.
જાઓ ડ્રાઈવર, કરો ડ્રાઈવર.
The next day.
Guys, મારો દુપટ્ટો થોડો ગાડો વાળો કરી નાખ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
જોયું ને કે આ જો અહીંયા બુરખાવાળી બેન.
હાય,
તો ગાઈસ, અમે મસ્ત મજાના રૂપાળા તૈયાર થઈ ગયા છીએ, બહુ સરસ મજાના.
હા,
અને આ છે મની, પણ તમને દેખાતી નહીં હોય કારણ કે બહાર જવાનું છે ને એટલે એ પેક થઈ ગઈ છે બહારનો.
દેખાતી નથી, તૈયાર થઈ ગઈ છે.
કવર કરું છું બધું મારું ફેસ,
વાહ ભાઈ વાહ, મનીષા.
જોયો તો પછી તો ગાઈઝ, આપણે જઈએ છીએ બહાર ફરવા માટે, નાની અમથી પિકનિક માટે,
પોલ્યુશન ના આવે ને.
હા,
એક દિવસની, એક દિવસ નહીં, 4-5 કલાકની. તો આપણે બહાર જઈએ છીએ.
પિકનિક તો એવી જ હોય ને.
હું, મનીષા અને વનિતા આપણા ઘરેથી ત્રણ જઈએ છીએ ને આપણે ગરબા ક્લાસમાંથી બધા જઈએ છીએ. રાહુલ આવતો નથી. અમે બધું ફરાળ બનાવી નાખ્યું છે. સવાર સવારમાં જાગીને સાબુદાણાની ખીચડી ને ભૂંગળા બટેટા ફરાળ.
એટલે 9 વાગી ગયા છે, ઓછું બોલ ને.
બસ બસ, હાલ હવે ઓછો બોલ.
હા, તો ગાઈઝ, બહાર જઈને Vlog કન્ટિન્યુ કરીએ.
બાય બાય.
કરશે. લેવું હોય તો ગમે લેવું હોય તો આવે.
આવે છે, એને ઊંઘ આવે.
ઊંઘ આવે છે.
કેટલું ક્યુટ છે.
લેવું છે તારે?
હા, લઈ જાઓ. માસી એમ કે છે કે લઈ જાઓ તમે.
લઈ જાવ.
તે લઈ જાઓ. ગોબર અમદાવાદની યાદગીરી રહેશે. નહીં મોન્ટુ? મોન્ટુ નામ છે.
મોન્ટુ નામ છે.
હા, મોન્ટુ નામ છે. મોન્ટુ, મોન્ટુ.
હે પરી, કેમ અહીંયા ઊભા છો?
તો આપણને કેટલી ઉતાવળ કરી કે 8 વાગે જવાનું છે, 9:30 છે, હજી આવ્યા નથી. બહુ કાચા કીધું અને એ ટાઈમ કરતા 2 કલાક મોડા જ આવે.
યા,
હા
she is right.
1 વાગે કીધું તો 3 વાગે જ આવે.
હા,
8 વાગ્યાનું કીધું તો 10 વાગી ગયા.
અને મારી આંખો પણ ખુલતી નથી બંધ કરવાની.
તારી આટલી જ ખુલ્લે.
આખી તારી ખુલતી નથી.
બધા આવી ગયા છે, મોસ્ટ બધા આવી ગયા છે.
થોડી ઉરકો છોડી નહીં, અડધા આવી ગયા છે.
અડધા આવી ગયા તો અમે અમારે જો હરખ ફતુડા હોય ને આવી ગયા છે.
જેમને હરખ છે ને. હા, હરખો જો બેટ દાડો.
ટાઈમ ના પાકા હોય.
કુમાર ને ઈ તો આવશે ને.
હા, એ તો આવે.
આપણે કુડાના દરિયે પહોંચી ગયા છીએ ગાઈસ, જોઈ શકો છો તમે. દરિયો નહીં જોઈ શકતા હોય, હું તમને દેખાડું. હા, તમે તો દરિયો જોયો જ નહીં હોય તો અમે દેખાડી દઈએ.
તમે તમને દરિયો દેખાડી દઈએ.
અમે દેખાડી દઈએ.
મસ્ત બોલ્યા હો. મસ્ત બોલ્યા હો. એમ જ છે તો દીદી મસ્ત બોલ્યા,
અહીંયા જોયું,
હાલો છે તને.
મસ્ત બોલ્યા તમે કે તમે તો દરિયો જોયો નહીં હોય.
દરિયો જોયો નહીં હોય. એવી જોયું હોય તો કેવા ફૂલડા નાખીને આવી.
અહીંયા અહીંયા એ ભાગી ગઈ.
જાય ગઈ ગઈ.
પબ્લિક હોય તો મજા આવે. હું મસ્ત.
આપણે જ છે પબ્લિક એટલું.
હા, એટલે જ ને. સીતારામ, જય માતાજી.
સીતારામ, જય માતાજી.
માતાજી,
આમ બધા નાસ્તાની તૈયારી સાથે જ આવ્યા છીએ. હા, જો
હા,
અમારી નવી
બધાના હાથમાં એક એક
એ દેખ લો, ખાલી
ટ્રીપમાં તમારું
થેલીઓ છે.
બોતલ.
સ્વાગત છે. અમારી ટ્રીપમાં તમારું સ્વાગત છે.
હા, ટ્રીપમાં તમારું સ્વાગત છે.
હા, આપણે ક્યાં જતા રહ્યા?
અડધા પાછળ છે.
ઓલા પણ બહુ તો લાગે ને, નકર તો હાવ ખાલી તો.
હા હા,
Vlog ઓ ડીજે.
Vlog આવ્યો ને તને બંધ કર.
આવા ક્રિકેટર શીખે છે, છક્કા મારશે પછી.
એ ઓય સાંભળો,
આમ કર. હમ સબકા મકસદ એક હી હે.
ટીન ટપાક ડમ ડમ. જેને Vlog માં આવવું ન ગમે એટલે ઈ ઉતારે હો.
20 વાળી 10માં, 20 વાળી 10માં.
આમ દરિયો છે, આમ બતાડવાનું હોય.
સામે સારો લુક છે, જોઈ લે.
ક્યાં ઈ નથી બતાડવાનું, દરિયો બતાડવાનો હોય.
मकसद एक ही है, चीन टमाक डम डम। हम सबका मकसद एक ही है, चीन टमाक डम डम।
આજે બેટ્સમેન અરે મોઢું બગાડે નહીં કે મને આવડે છે ને કોઈ નથી લેતું. હાલ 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 હાલ. બેટ્સમેન છે, મને માંગતો નથી એને. હાલો, ફાઇનલી કેવી ટીમમાં જતી રહ્યા છીએ. હાલે હાલ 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 હાલ.
હાલે માર.
એ એ ये तो नाइंसाफी हुई एंजल दोस्त.
બે આયા ને એક
એ બા, હું પોતપોતાના કેપ્ટન હું કામ ના.
હાલો હાલે હાલે કયું બા.
મેગી, એ એ મેગી મારા રાખવા, એ મેગી ને મારા રાખવા.
તમારો અવાજ લેવો જ પડે ને.
ના ના.
હે, 11 રન થઈ ગયા છે અમારે.
તો ગાઈસ, આ ક્રિકેટ રમીએ છે ને એમાં હું આઉટ થઈ ગઈ છું. હું અને વની બે એક ટીમમાં છીએ, એમાંથી હું આઉટ થઈ ગઈ છું ને વનીની હજી બેટિંગ બાકી છે, એ થોડી વાર લાઈ થઈ છે. અમારી ટીમ અત્યારે બેટિંગ કરે છે. વાઈટ છે, વાઈટ છે. તો બધાએ મસ્ત મજાનું જમી લીધું છે અને ક્રિકેટ રમીએ છે. કેવી મજા આવે છે વનીબેન?
એક મિનિટ, કેવી મજા આવે છે, બહુ મજા આવે.
હે, મનીષાની ફિલ્ડિંગ ભરે છે. કાલ તારો હતો આજ મારો.
દોડ એને, દોડ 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 દોડ. બે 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 બે, વાંચી આવ, વાંચી આવ, વાંચી આવ, જા જા જા.
પગ બળતા હતા, અત્યારે સારું લાગ્યું. એ નીચે ઉતાર દે, રમશે પાણીમાં.
રમશે?
હા, ઉતાર દે, ઉતાર દે, ઉતાર દે, મજા આવશે. બૂટ કાઢ નાખ. હા, તો ગાઈસ, બધા બહુ ક્યારના ક્રિકેટ રમે છે, નાસ્તો કરે છે. હજી ફરીને કંઈક બીજી ગેમ ચાલુ કરી છે. અડધા પલ્લી ગયા છે ને અડધા કોરા છે.
કુડાનો દરિયો બહુ મસ્ત છે.
કુડાનો દરિયો બહુ મસ્ત છે એમ કે છે મનીષા.
આયા આવું પડે. વાહ,
રમવાની આજે ખરેખર અમને છે ને ગાઈસ બહુ મજા આવી. એમ રવિવાર છે ને, આજે સન્ડે માં ફૂલ એટલે ફૂલ એન્જોય કર્યો. હા, આજે સન્ડે એન્જોય કર્યો.
સાચી વાત છે.
અમે સામે ડાન્સ કરે છે, ત્યાં જઈશ, મારે કોપીરાઇટ આવશે સોંગનું, એટલે ઘરનું ટેપ લઈને આવ્યા છે ને તો મજા આવે છે ગાઈસ. ને હવે દરિયે પાણી આવી ગયું છે ફૂલ, તો થોડીક વાર ડાન્સ ને એવું કરશું ને પછી જાશું આપણે ઘરે. તો ગાઈસ, જો પાણી ઠેઠ કિનારે પહોંચી ગયું છે, ઠેઠ ક્યાંય. પણ આ લોકોને રીલ્સ હજી પ્રેક્ટિસ કરે છે, પણ કોઈથી રીલ્સ નથી બનતી. એક રીલ્સ બનાવવા માટે એક કલાકથી ગાઈસ અમે મથીએ છીએ અને બધા પ્રેક્ટિસ કરે છે હજી. તો બધા પ્રેક્ટિસ કરે છે. હવે જો પ્રેક્ટિસ થઈ જાય પછી રીલ્સ આપણે શૂટ કરવાની છે.
હાલો ચલો હવે.
પાણી ઠેઠ ક્યાંયથી અહીંયા પહોંચી ગયું છે. ચાર ફેરી તમારો સામાન અમે લઈ લીધો છે અહીંયા. તો મનીષાબેન તો નાવા માંડ્યા છે વરસાદમાં. મસ્ત આવે છે
મજા આવે.
હે ને?
પરી તણાઈ ગઈ. બીજા લોકો આ બાજુ તારે. પરી આયો આયો આયો. તો હું અને મનીષા ને પલ્લાઈ ગયા છે. વનિતા કોરી છે ફોન એને ઉતારે. તો પરી તૈયાર આવતી રહે આ બાજુ. પરી જો કેવી નાઈ છે. જોવો પરીની મોજ, પરી મનીષાની મોજ. પરી જો આમ કરવા પડી. બંને જોવો કેટલી મોજ કરે છે. આ બાજુ જોવો અમારા ગ્રુપના મેમ્બર્સ. ઓહો ઓ બાપરે. ચાલો પૂરું થઈ ગયું છે, હવે ઘર બાજુ.
કોઈ દેખાતા નથી બોલો, એટલે બધા કાળા લાગવા માંડ્યા કે
હાલો હાલો
હાલો, પછી 8 વાગે ક્લાસે પહોંચવાનું.
હજી ક્લાસે ભોગવાનું એટલે કાળા કાળા થાય.
એ ઘરે નાઈન તો જાવ ને તમે.
એ બધા કાળા લાગો છે કે મારા ફોનનું રિઝલ્ટ ખરાબ થઈ ગયું છે?
એવું જ લાગે છે કે આઈફોન નું રિઝલ્ટ ખરાબ થઈ ગયું. એક ગ્રુપ ફોટો લઈ લે.
સાચી વાત છે. હાલો કાળા કાળા.
ફોટો લઈ લો.
મને કઈ જાજો ફેર નથી મારામાં જીજુમાં.
હાલો હવે બધા જઈએ, જવાની તૈયારી કરીએ. ના ના, આ બાજુ થોડુંક દેખાય છે એટલે ફોનનું રિઝલ્ટ તો નથી ખરાબ, આ બધા ખરાબ થઈ ગયા છે. આ બાજુ જતો વનિતા.
આઈ મને નહીં દેખાતી.
બાપરે બાપ, વનિતા એવી લાગે છે તો હું કેવી લાગતી છે દેખાડતો એક જણ.
તું તો નાઈકી.
બાપરે બાપ. ગાઈસ, તમે ફાઇનલી અમારો કલર ચેન્જ કરી નાખ્યો છે અને અમે આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને હું કિટકેટ ખાવા માંડી છે અને હું, મનીષા અને રાહુલ ત્રણેય માર્કેટમાં જઈએ છીએ. બાજરાનો લોટ એક દળાવવાનો હતો ને તો એ મનીષા અને રાહુલ બે મૂકવા ગયા છે. હું જાઉં છું નીચે. તો આવીને ફ્રેશ થયા ને રાહુલ કે ઓળો રોટલો ખાવો છે, તો અમે માર્કેટમાં જઈશું ગાઈસ. તો આજનો દિવસ અમારી સ્કીન હું ધ્યાન ન દેતા, કારણ કે આજ આખો દિવસ તડકામાં સવારથી સાંજ સુધી તડકામાં રહ્યા છે ને તો અમારી સ્કીન એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને તો તમને જોવું થોડુંક વિચિત્ર લાગતું હોય છે, એના માટે I am so sorry guys. Manisha અને રાહુલ આવે પછી આપણે માર્કેટમાં જઈએ.
તો એ લોકો આવતા જણાય છે.
બંધ થઈ ગયું.
બંધ થાય જ નહીં ને?
એટલે થઈ ગયું બંધ તોય કે બંધ ન થયું.
સાચે થઈ ગયું?
હા,
હા, બેસા, નહીતર સામે બંધ થઈ જશે.
હાલ
લક્ષ્મી.
તો વનિતાબેનનો કલર એમના મોઢા ઉપર દેખાય એવો છે કે દરિયે નાઈને આવ્યા છે ગાઈસ. તો અમે બહુ થાકી ગયા છીએ. હવે વનિતાબેન બ્લોગ પૂરો કરી દો.
હા, પૂરો કરી નાખો છે.
હા, તો થાકી ગયા છે ગાઈસ. હવે તો મારે એ કે હું ફોન નહીં પકડી શકું એમ, તો મેં કીધું મારે બ્લોગમાં આવું નથી.
હા,
મેં મતલબ મારું મોઢું બહુ વધારે લાલ થઈ ગયું છે વનિતા કરતા તે.
રાહત ને એવું પડે એટલે એ નથી આવતી, એટલે મારે એન્ડિંગ કરવું પડશે ગમે એવું.
હા, ના ના, તું લાલ થઈ ગઈ છે પણ હાલ છે. તો ગાઈઝ, આજનો બ્લોગ તમને પસંદ આવે તો વનિતાબેન પૂરો કરી દેશે.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો હો.
સબસ્ક્રાઈબ કરી દેજો.